મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. દીપકભાઈની EICHER 364 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ અને ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન પણ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2011નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો અમરેલી તાલુકાના દેવરિયા ગામે તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વિડીયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, કપાસમાં હાંકવા માટે તમને આ ટ્રેક્ટર ઊંચું પણ થઈ જશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 2,70,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી.